ચાલો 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 ચાલો, પકોડી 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 પકોડી, ફૂમતાજીની તાજી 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 પકોડી. ચાલો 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 ચાલો, ફૂમતાજીની તાજી તાજી ગરમ ગરમ પકોડી ખાવા. ચાલો ચાલો ચાલો.
ઓ કાકા, દસની પકોડી કેટલી આલો?
ક્યાં
દસની કેટલી પકોડી આલો?
દસની છ પકોડી.
ચમ છો?
એ તો સો જ આવે ને, ત્યાં કેટલી આવે?
એટલે કાકા, આખા બજારમાં હાથ મળે.
બજારમાં હાથ મળી છે, પણ વેકન છે ને, વેકન ફૂલ ફેસિલિટી વાળું છે, બરાબર?
સ્પેશિયલ પકોડી.
સ્પેશિયલ પકોડી છે.
હારો, તમે દહની બનાવો.
દસ રૂપિયા.
ઓવર
મારી લારી પર તું આવ્યો છે ને, એક વખત આવ્યો ને બીજી વખત આવવાનું નામ લીધ.
ઓવર
લે,
જોઈ લે સ્પેશિયલ પકોડી. પોણી તો ભરો થોડું.
ક્યાં પાણી જોવે છે?
પોણી પોણી. ઓવે
લે,
થોડા ચણા ડુંગળી.
શું કરે છે?
એટલે કાકા, ચણા ડુંગળી ચાલો સાઈડમાં.
વાપર મારી વાત, હું અમર નથી નાખતો. તારે અમર ના ખાવું હોય તો મને કે,
એમાં નહીં નાખું, ચાલશે.
અમર નાખું?
નહીં નાખું.
કોઈ ફેસિલિટી છે, આ લઈ લે. એ એ વાપર, શું કરે છે?
એટલે કાકા, પોણી તો લેવા તમે ચમ હાવ આમ કરો?
આઈએ ભાઈ,
એટલે તારી આ કાકા મને લાગે નવી નવી લારી ખોલી છે.
તું ખાન છો ને મને આઈ જાય ને. લે, આમાં તને મારી કારીગરી ઉપર તને શક થાય છે?
એટલે
અમર નાખું, આ બધું અમર નાખું? તું કે
અરે હારું કાકા, ચાલશે હવે, હાથ જોડું બસ.
તું કીધ પાણી રેડું, તું કીધું તો પછી તાની એડવાન્સની વસ્તુ છે.
ના ના, હવે કશું નહીં કરવું.
લે પૈસા લે.
એ કોરી હાલો, કોરી કોરી.
હે, કોરી ભરેલી બે હંગા ચાલી છે તને. હવે આની કોરી માગી તું?
આ જે ચડી પૂરી હોય એરી પૂરી કહેવાય.
હા, જાય છો ને મનુ પૂરું વાળી
એટલે કાકો
ન્યા કે.
ત્યાં ભેટ હેડજે, ચા પી લી.
હા નહીં કાકા, ચા હું પીવી તમે આખો દાડી તો ચા
એટલે આ થોડીક પીવા દે કે ઘેર નહીં પીધી?
તો મને કોક લઈ આલવું પડશે ભાઈ.
તો હેડ, તું એ પોસ વાળું પડીકું લઈ લેજે.
ના ના કા, મારે પડીકું નહીં ખાવું.
તાણ
પેલી પકોડી રી પકોડી ખાવા જાવું હોય.
એટલે ખરા બપોરે ની પકોડી.
મજા આવે કા, પકોડી મને બહુ ભાવે. તમે પૈસા આલો, હું ખાતા આવું.
મારે લે દસ રૂપિયા ખાતા એટલે રોડે હાથવી જાય છે જાધન.
હા
બે વાળો જોઈને નીકળજે પાછો, નકર જન ઝઘડા છો દેખા હો ને જાધન વાળા.
હા.
શું કે ધલા,
આવો ભૂમતા કાકા, આપડે જોરદાર.
કેવું ચાલે છે? હે એવું એમ?
આવો, તમારે ચાલક ને પકોડીનું.
મારે મારું બેટું કાલ તો સારું જ હતું. કાલે તો હજાર રૂપિયા ઉપર નીકળી ગયું હતું, પણ આજ તો મારું બેટું એવું કશું નથી.
આ તો ભૂમતા કાકા જરા ઘરનું છે, વળી એક દાડો આવીએ છે ને એક દાડો ના એ આવે.
ના ના, એટલે અમે શું છે કે નવું નવું છે ને હાલ, એટલે.
દાબેલી ખાવી છે?
ના ના, બસ દાબેલી દાબેલી બાબેલી ના ખાઉં.
જો, અરે એક દાડો ખો તમે, તારો પૈસા વસૂલ છે.
આપણે તો હારી ભાવે. કે ના
હા, પપ ખાઈ જો એક.
એ બધું નથી ખાતો.
એ ભાઈ, પકોડી ખાવી માર.
ભૂમતા કાકા જરા આવ્યું લો હડો.
હે હું શું લ્યા
હા.
લેવડો.
કેટલી બનાવવાની બોલ?
દહ નહીં.
દસની? હા, આડો આડો. હવે તું બીજી વખત ચાશે ના અડતો હો ભાઈ.
સારો મેક મસ્ત આવે કા તમાર પકોડીની?
હે
મેક મસ્ત આવે, જોરદાર.
સારું, હેડ, બીજી વાતો કર્યા વગર ખાય, ખાવાનું ચાલુ કર.
ચણા ને ડુંગળી તો સાઈડમાં નાખો.
ચણા ડુંગળી બધું અમર નાખેલું આવશે. તારે ખાવું હોય તો ખાય ને, જતો રહે જાય તારા ઘેર. બોખા તેમાં
આ માવો થોડો વધારે ભરો કે.
જેટલો ભરાતો હોય છે એટલો જ ભરાવાનો, બરાબર? ના કરીએ મોઢું આમ કરીએ શાકના તેમાં.
કાકા, તમે એવું ગ્રાહક ને આવું કરો. શીખી બનાવો, શીખી
હે
શીખી.
શીખી? હા, એરું ચાલશે, એરું બોલે ને તો ચાલશે. જો
શીખી લાય હોય એકદમ.
બહુ તેજ હો કાકા બનાવો બીજી.
હા,
આવીને આવી શીખી બનાવતા રહો હજુ.
સારું સારું બનાવતા રહેજો ને તમે આવતા રહેજો બસ.
એમ નહીં કહેતો કાકા, તમે ચી રીતના કહો?
હા, હું બનાવતો રહ્યો, ખવડાવતો રહ્યો, તમારે ઘરે થઈને આવતું રહેવાનું, બરાબર?
પણ હજુ દસ રૂપિયાની પૂરી નહીં થઈ એમ કહું, ચાર જ થઈ.
હા હા, જાય થોડા મને ના મેલો અમને લાભો થાની અમને પૂરેપૂરી આલી છે મેં. આજ
કાકા ચાર આલે એવું જુઠ્ઠું બોલો, અમારા ગામમાં તો આઠ આઠ પકોડીઓ આલે.
પોહાતું હોય તો આવવાનું, ના પોહાતું હોય તો પછી જતું રહેવાનું. વાત કરે છે. જય પૈસા લે. પાણી આજે ને પાણી આજે મેં કીધું તું તને શીખવું કરવાનું, મેં કીધું તું.
કાકા શીખું લાગ્યું જબ્બર, પણ પાણી પીવું કે ના પીવું?
ના, પાણી નહીં, પાણી મારા માટે છે.
પૂછ્યું લે,
કાકા શીખું લાગ્યું,
આટલા બધા હવા દેતા શું કામ પકોડી ખાવા તા? કોસ વાળું પડીકું ખાઈ લેવું તું
પણ ડોહા ભાઈ પાણી ના લઈને ઉપરથી બા મન તો છેતરી ગયા, છેતરી ગયા મન.
હે? કેવી રીતના છેતરી કે?
આપણા ગામમાં દસ રૂપિયાના આઠ પકોડીઓ આવી, મન ચાર જ આલી
હા, ઓહો,
અને પાણી ના પીવા દીધું, શીખું લાગ્યું તો છેડે ના
અને પાણી ના આલ્યું? પકોડી ઉપર પાણી તો ફ્રી હોય ને.
કશું નહીં, ડુંગળી કે ચણા કશું નહીં.
ઓહો, આટલો બધો અન્યાય! કશો વાંધો નહીં, બોલ. આ ડોહો મારો વળશો. હવે ભાઈ તું એ બેસ ને પકોડી ખાવા હું જઉં.
હા હારો, હા હારો.
હો, હું ખાઈને આવું. લો કારીગર, ચા ફર્સ્ટ ક્લાસ બનાવી હો તમે.
હા, ચા તો કાકા આપણી છે ને, વખત ચા વખોણાય જ છે.
ખરેખર માતરવાળી ચોકડી,
લગભગ આખું પાટણ ભમીનું એકન ચા પીવા આવે છે કે ચા કાની હારી કે બલ્લુ ની
ખરી ખરી માતરવાળી ચોકડી.
માતરવાળી ચોકડી.
અને હું શું કહું છું, કીધું પકોડી ખાવી છે.
હા,
અમારા છોકરો જો તો પકોડી ખાવા તે વખોણ બહુ કર્યા
તે કાકો જોરદાર પકોડી બનાવે છે.
હે.
તમે એક વાર ખાઓ ને ખાલી તો તમારું દિલ ખુશ થઈ જાય.
પણ પકોડીમાં એવું કેવું છે કે માણસમાં ઓળખાણ હોય ને તો વળી પકોડી વધારે સારી બનાવે.
ઓળખેણમાં તો ઓહો, અમારે તો રાજદાણાનો સંબંધ. તમે જજો ખાલી, તમારે ખાવી છે ખાલી માર નોમ લેજો ખાલી.
એ હોય વાપરો તાન.
હા,
હું યાર તમને કહું ને, ઈશારો કરું ને એટલે તમે ખાલી લોબો હાથ કરજો હો.
ઓ તમે તો ચિંતા ના કરો, એ જણ ખાલી ઓમ ઈશારો કરો, હું કહી દઉં કાકો હારી જ બનાવે.
હા હા, એટલે ઓળખાણમાં શું થાય, શરમમાં વધારે બનાવે ને મસાલેદાર બનાવે.
હા, એ વાત તમારી સાચી. જો તમે તાર કશો વાંધો નહીં.
હું ખાઈને આવું છું ને છોકરો મારવા બેઠો છે.
ના ના, કશો વાંધો નહીં, તમે તાર જો હો.
ચાલો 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 ચાલો, પકોડી પકોડી, ફૂમતાજીની તાજી પકોડી, ચાલો ચાલો.
ફૂમતા કાકા, તમે તો બૂમ જોરદાર પાડો છો.
યા અલ્યા જપ જપ.
તાણે ગરાક ગરાક ના આવતો હોય તો આવી દોડી દોડીને તમારી મોઢું ફૂમતા કાકા હવે પેલું થઈ ગયું તું ફીકું ફસ
હવે હા,
હરખું કરી દઉં ને થોડું.
હવે
જોરદાર ટેસ્ટ હો તમારો.
વપરો વપરો.
બરાબર.
ના ના, આ તો શું કરો તમે હવે?
આ મોઢું ફૂમતા કાકા હાવ ખરાબ થઈ ગયું હતું, થોડું હરખું કરું કે?
હરખું કરું છે? આટલા કરો, દસ રૂપિયા મેલો હવે.
શું કીધું તમે?
દસ રૂપિયા મેલો.
ઓ ફૂમતા કાકા, તમે તો જબરજસ્ત છો.
કેમ?
અમારી આયા હતા તમે, તમે ના નથી પાડી, તમે ફટ દઈને દસ રૂપિયા માગો, શરમ આવો થોડી.
તમારી અમે આયા હતા ને તે તમે અમને કીધું હતું કે ફૂમતા કાકા હારું ખાવું છે, હારું ખાવું છે, પણ તમે એકન આયા તો અમે તમને કોઈ કીધું કે તમારે આ ખાવું છે, આ ખાવું છે? બોલ્યા અમે પકોડી ખાવી એવું બોલ્યા?
એટલે તમે ના શરમાશો એમ ને?
ત્યાંથી ખવડાવું હું તો એવું કોઈને નથી હાલતો ને તમને ક્યાંથી હાલું?
ફૂમતા કાકા, પાણી ને બધું મારા અહીંયા ભરવા ઉડ્યા આવો છો.
એ ભરે.
હાર તો પાણી પાણી ભરવા ના આવતા.
નહીં આવે.
અને હળવી બૂમો પાડજો.
ઓ તારી, તમને તો મારે બધું શું ચાલે, તમે તો આખો દાડો આયા કરો. ચલો ચાલો ચાલો, ફૂમતાજીની પકોડી ખાવા ચાલો.
ઓ ડોહા,
આવો.
પકોડી વેચો છો?
પકોડી વાળા ફૂમતાજી.
ફૂમતાળજી, હા, પકોડી ખાવી છે કીધું, મસાલેદાર અસલ.
મસાલેદાર?
ઓવે.
આપણે મસાલાવાળી જ છે.
એટલે વાપરો મારી વાત, હું ઓળખેણ લાવ્યો છું જબ્બર. આ પેલા હોટલ વાળા ભાઈ રે તમારા ગામના છે ને?
હવે
એટલે અહીંયા મેં ચા પીધી હતી, સો રૂપિયા અહીંયા પડ્યા છે.
હવે
એટલે પચાસ રૂપિયાની પકોડી બનાવો.
એવું એમ?
ઓવે.
પચાસ રૂપિયાની?
ઓવે, હમણાં હું કેવરાવું.
હે હા તો
વાપર્યો ને?
હવે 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 વાંધો નથી.
ડોહાબા કીધું હારો ધંધો જબર ખોળી કાઢ્યો છે.
લો,
શરીરને તકલીફ પડે ના, ગળદીલા જેવા ગળદી જિલ્લા જેવા રો.
ઓમ હાલવાનું, ઓમ હાલવાનું, ઓમ હાલવાનું, બીજું નહીં.
વાપર્યું ડોહાબા?
હા.
હું એ પકોડીનો ધંધો કરતો હતો અમારા ગામમાં, વન વે પકોડી જાતી હતી.
હે?
ઓય.
એવું એમ?
પણ
શું?
એમાં એવું થયું કે એક દાડો મારું શું ફરતું ફરતું બકરું આવી ગયું ડોહાબા ખાવા.
ના હોય.
અને તાસમાંથી બકરું પકોડી ખાઈ ગયું.
વાહ.
તે બકરું તમે જુઓ તો ડોહાબા શું કર્યું છે?
શું કર્યું?
આખા ગામના વડલા ઉપર કૂદ્યું હતું.
વાહ બાપા રે, એવું?
કોઈને હાથમાં જ નતું આવ્યું.
એટલે એવું શું હતું?
પકોડી એવી હતી વન વે.
શું વાત કરો છો?
તાણી.
હે?
આન તાણી.
ખરેખર મારું બેટું, મારે એવું જ છે ઈચ્છા તો.
પોણી.
યા?
પોણી.
પાણી.
એટલે ડોહાબા તે દાડાની ગોમ વાળાને દોયડો કરીને દંડ કરીને પછી મારી પકોડી બંધ કરાવરાઈ.
એવું એમ?
ઓય વડલા પર સડી ગયું, બકરું ભાઈ નતું ઉતરતું, ઘરદાણી કેસ કર્યો.
ના ના હોય તો લો પાણી હતો.
ડોહાબા પાણી જેમ કંજૂસી કંજૂસી થઈને રેડો છો, પાણી બદલે તો માણસો ડોહાબા પરબુ મોઢું છે
શું કર્યું? એ હારે પાણી નહીં હો, એનું બીજું પાણી આવે, એ તમારે પીવું હોય તો હરી પાવું છે મને એક ગ્લાસ.
તાણે ના કશો વાંધો નહીં.
હવે
હા ડોહાબા, પૈણેલા છો કોઢા?
હા હે
પૈણેલા છો કે અવલ કુવારા?
અવાલ કુવારો.
ઓહો
અત્યારે કોણ કે અવાલ કુવારો? વાઢો ના કે કશું ના કે ડોહો કે જીધો.
ડોહાબા, એ તો કરમ જોઈને તો કઈ દેખાતો ઓઢો જ છે કે.
હે કેમ એમ?
હા કરમ પેરા તો દેખાઈ આવે,
તમે હજુ વાંચો છો?
મને દેખાણું એટલે જ પૂછ્યું.
સારું ભાઈ, પણ હાસું છે હો.
ડોહાબા તમે ઓઢાયવલ કુવારા
એ ફૂમતાજી ફૂમતાજી
પકોડી વાળા. ઘૂમતાજી
લો.
ડોહાબા કેટલી થઈ?
હે
હા
આમ કહેજો પિસ્તાલીસ રૂપિયાની આ વાના વાના ઉધી
બસ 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 એટલે રાખો.
કેમ વાના ઉધી બરાબર.
હા હા કશો વાંધો નહીં.
કેમ હવે
જોરદાર પકોડી બનાવો છો.
યાર મારે વન નંબર લેવાનો છે.
વન નંબર આવે પણ વાઢા છો એટલે નહીં આવે.
કેમ
વન નંબર નું પેલું શું કહેવાય, પેલું નહીં મળતો આવડ એ બે જણા જોવે.
હવે એવું એમ? અમે એકલા લેવા કશો વાંધો નથી. હવે હવે ધંધો તો થાય છે કે.
હા ડોહાબા,
હે
આગળ શું કરતા કે નાનપણથી જ પકોડી વેચો છો?
ના પકોડી તો હું પહેલા છે ને ડ્રાઇવિંગની લાઈન હતી મારે.
ડ્રાઈવરિંગ ની હતી
હવે મોટી ગાડીઓ હાંકતો,
તો તો સોંગલી ગોળ ભરવા આયા છો. હે
આખું પરદેશ આખું પરદેશ બધું ફરેલો છું.
સોંગલી ના શ્યામારામ રહું છું હું. કોક દાડો આવો તો ચા પાણી કરશે.
એવું એમ? કશો વાંધો નહીં,
અને કેટલા કેટલી થઈ આપણે?
બીજું તો ખરી.
પિસ્તાળીસ રૂપિયાની.
હવે હા
તો હભળો, પચાસ રૂપિયા મને આલો, પાંચ રૂપિયાની મેં ચા ચા પીધી છે પીણી.
કેમ એવું એમ?
ઓ એટલે પાંચ નો સિક્કો લઈને જાજો ને પંચાણું રૂપિયા પેલા ભાઈ પાસેથી તમે લાવજો રા.
બરાબર, એટલે મેળ આવી જાય.
હા
રેડી રેડી.
અભી બાબા, હું પેલે કહેતો જઉં.
હા, ના એ તો ઓળખું છું હું.
હા, ઓળખો છો ને?
હવે
આ તો કશો વાંધો નહીં, અમીલા ફેરા સોંગલીમાં મળીશું.
ટોંગલી
ઓ ગોળ ને કાલો જ બનાવું છું હું.
હે કેવા આવે?
ઓય, એ તો તમને તો પાછી ખબર પડશે કે કેવા આવે કેવા કલર ના આવે. ઝાકડા તમારા ફીટ.
હે શું એ હારું.
ઓય આવજો.
ખરેખર પિસ્તાલીસ રૂપિયાનો પહેલો એક આવો ગ્રાહક આવે મારે. ચાલો ચાલો ચાલો, પકોડી ખાવા. ફૂમતાજીની નવી નવી તાજી તાજી ગરમ ગરમ પકોડી ખાવા. ચાલો ચાલો.
એ ભે હેટ હેટ હેટ
ખાઈને આયા કાકા પકોડી?
ખાઈને આન પચા લઈને આવ્યો. ડોહાના ઝાકડા ફીટ કરી જશે. લે હેટ, નકર તેડે આવશે ડોહો.
એ ચાય ચાય ચાય, બલ્લુ ની ગરમા ગરમ ચાય ચાય ચાય. હો ભૂમતા કાકા, બોલો બોલો, ચા પીવી છે?
શું છે ભાઈ? ભાઈ ના ના, આ તો ખરેખર તમે મારા માટે તો તમે બહુ સારું કરો છો.
ચમ?
ગ્રાહક નથી મિલતા.
અરે ફૂમતા કાકા, એ તો ધંધાવાળાની ફરજ આવે. તમે ચા વાળા હોય નહીં મિલતા તાણી.
હવે હવે ઓલા પેલા જો, ઓલા પેલા ભાઈ ધંધાવાળો ધંધાવાળાને ચેકો ના કરે.
હા, પાંચ રૂપિયા તમે કમાવ, પાંચ રૂપિયા હું કમાવું. હમ,
સારું, એ બી હાચું હાચું તમારી વાત છે.
લે ચા પીવી લેશો.
ના, ચા નહીં પીવી, ચા નથી પીવી.
ચમ?
આ તો શું હતું કે પેલા ગ્રાહક તમે નતા મેળ્યા મારા છે
હા, ઓય ઓય,
એ અને લ્યો આ પાંચનો સિક્કો લ્યો અને હોની નોટ આલો.
ચમ ચમ હોની નોટ?
એટલે અહીંયાની પિસ્તાલીસ રૂપિયાની કોક પકોડી કાઢી હતી અને વકન કોક સા પીધો હતો ને પચાસ રૂપિયા મારા પાસે લઈ ગયા. એમ કરીને હાર્યા તમે પોચ લ્યો અને હોની નોટ મને આલો.
ઓ આપણો તો ખરી, તમે જીધી રેગડી પાડવાનું ચાલુ કરી દીધી. એ કાકો તો મને ચા ના પૈસા રોકડા આલી ગયા. ચોથી મેં હોની હોય પડી છે.
કેમ?
એટલે રોકડા આલી ગયા, ચોકડ સો રૂપિયા આલી ગયા રે.
અલ્યા બલ્લુ ભાઈ, પેલા ધોતિયા વાળા કઉ છું.
અરે ધોચા વાળા એ આયા હતા, તમે કોક કીધું તો હશે કે નહીં એને?
હવે તો તમે આમ આમ નતું કર્યું, તમે કહો હવે હવે આવી ગયો.
એ ચમ કર્યું તું મેં?
હે
એ કાકો પૂછતા હતા કે પેલા કાકો પકોડી જેવી બનાવે છે. એ તો કીધું અમારા ઘરે ના છે, તમે ચિંતા ના કરતા, પકોડી જોરદાર બનાવે છે. એટલે હારી બનાવવા માટે લોબો હાથ કર્યો હતો. તાણી તમારે નક્કી તો કરવું પડે.
એવું થોડું હોય વાત કરો તમે, આમ આમ હાથ જોડી આ કર્યો તો.
અરે ફૂમતા કાકા, હું તો દાડામાં પચાસ પચાસ વખત હાથ લોબા કરું, કેટલા વખતથી કીધી એમ માની લેવાનું તમારે તરત.
ઓ તારી બીજું કઈ લ્યો, પાંચ રૂપિયા લ્યો.
મારે ફૂમતા કાકા કોઈ લેવા દે નહીં. ક્યાં ગોમના હતા એ?
હે શકાલી શકાલી
કોઈ કીધું તું? હા, આ છે શકેલી.
શકાલી
તો શકેલી તમે જો અને તમે સો રૂપિયા લઈ આવો.
પણ મેં તો જોયું છે ભાઈ, અમે તો તમારી વિશ્વાસ અહીંયા આલી છે પકોડી.
અરે મારા વિશે મારે હું લેવા દે વાત કરો. ઉપડો હથિયાર છે નહીં હાલવા. ઉપરથી મારી પથારી ફેરવી હતી, જ્યાં ધંધો થવા દો તારી.
કશો વાંધો નહીં,
નકા મજાના ભોડા સમસો મેલ્યો હમણાં તારી.
કશો બલ્લુભાઈ, આ હેડા અમે બરાબર, પણ આજ પછી તમે જોજો ખાલી તમારા ધંધા હમું કદી હું જોઉં ને તો મને કહેજો.
તો હું એ તમારા ધંધા હમું નહીં જઉં, તમારું આ ડાબડી જેવું મૂઢી નહીં જઉં.
કશો વાંધો નથી, આ હેડ્યા અમે.
તે હેડો કી સો રૂપિયા તમારા જ્યાં છે, કોઈ મારા નહીં ગયા.
અત્યારે હેડ્યા કી.
આ તો સારું કરો તમને બલ્લુભાઈ બલ્લુભાઈ કરવું છે, આ ખોટું છે એટલે આ બલ્લુભાઈ નું કરી ગળે પડવાનું.
તમે એને તમે હારામાં હાથ લોબો નથી કર્યો એટલે તમારો હાથ ભાઈ ના જાય ને તો મને કહેજો.
હે પણ લેતા લેતા જાય છે હમણાં ખાલી ખોટા હમણાં. એ ચાય ચાય ચાય, બલ્લુ ની ગરમા ગરમ ચાય.
જા. મારા ઓછા પર ડોહો કોંગોલી કોંગોલી કરી કરીને મારા ઓછા સો રૂપિયાની પટ્ટી પાડીને જતો રહ્યો. પણ કાઢ્યા તારો હાથ ના પાડે ને તો મને કહેજે.
હા, મારું પોંથો પાટણ, હા.